અસારવામાં નીલકંઠ મહાદેવ મંદિરે શ્રાવણી માસનો ભવ્ય મેળો યોજવામાં આવશે. અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલ લગભગ સાતસો વર્ષ જૂના સુપ્રસિદ્ધ શ્રી નીલકંઠ મહાદેવ મંદિરે આવનાર ત્રેવીસ ઓગસ્ટ શનિવારના રોજ શ્રાવણી અમાસનો મેળો યોજાશે. તો અસારવા યુથ સર્કલના પ્રમુખ શ્રી સંજય પટેલે જણાવ્યું કે અસારવાના લગભગ સાતસો વર્ષ જૂના સુપ્રસિદ્ધ શ્રી નીલકંઠ મહાદેવ મંદિરે આવનાર ત્રેવીસ ઓગસ્ટ શનિવારના રોજ શ્રાવણી અમાસનો મેળો યોજાશે. આ દિવસે ભક્તો દ્વારા ભગવાન શંકરને સવા લાખ બિલીપત્રો અર્પણ કરવામાં આવશે. તેમજ બપોરે બાર વાગે મહાઆરતી યોજાશે. મેળા દરમિયાન અસારવા યુથ સર્કલ અને અન્ય સામાજિક સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર પાણી પરબનું તથા ઇન્ક્વાયરી ઓફિસનું આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત અસારવા ગામની કુલદેવી શ્રી માતર ભાવની વાવ ખાતે પણ ભવ્ય દર્શનનો લાભ ભક્તોને મળશે. ઇતિહાસ મુજબ આશરે સાતસો વર્ષ પહેલા સ્વામી હીરાપુરીજી મહારાજે આ મંદિરની સ્થાપના કરી હતી. તેઓ લુણાવાડાના શ્રી મનોહરનાથ ગિરિજી મહારાજના સદાયિક શિષ્ય હતા. તો મનોહરનાથ ગિરિજી મહારાજે તેમને ભભૂતિનો ગોળો તથા અન્નપૂર્ણા માતાજીની પ્રતિમા આપી હતી. એ લઈને શ્રી હીરાપુરીજી મહારાજ અમદાવાદ આવ્યા અને અસારવા ગામે કનૈરા વૃક્ષ નીચે ચૈતન્ય ધૂણી સ્થાપી તપસ્યા કરી હતી. તે સમયે સત્પુરુષ શ્રી બહેચરદાસ મણકીવાળાએ મહારાજની પ્રેરણાથી શ્રી નીલકંઠ મહાદેવ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. ત્યારથી આજ સુધી દર વર્ષે જેમ આ પરંપરાગત મેળાનું આયોજન કરવામાં આવે છે.